દેશ અને રાજ્યની રાજનીતિ વિશે વાત કરતા પહેલા અમેરિકાએ લીધેલા એક એવા નિર્ણયની વાત કરીએ જે ડોનાલ્ડ ટ્રમ્પનો ખૂબ વિચારીને અમેરિકન શેર માર્કેટ માટે લીધેલો નિર્ણય લાગ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે સૌથી પહેલા વ્હાઇટ હાઉસમાંથી એક ન્યૂઝ આવ્યા, દુનિયાભરમાં માર્કેટ જ્યારે ક્રેશ થયા, ચારેય બાજુ આમ તબાહી મચેલી દેખાતી હતી, એવું લાગતું હતું કે વિશ્વ મંદી તરફ જઈ રહ્યું છે કે શું. ચાઇનાએ જે રીતે રિટાલિએટ કર્યું, પ્રતિકાર કર્યો અમેરિકાનો, એ જોતા એવું લાગ્યું કે આ ટ્રેડ વોર થશે તો પછી દુનિયા મંદીની કગાર પર આવીને ઊભી રહી જશે. દુનિયાભરની બેંકોએ, દુનિયાભરના અર્થશાસ્ત્રીઓએ, નિષ્ણાંતોએ એક ચિંતા વ્યક્ત કરી અમેરિકાની પોલિસી પર, અમેરિકા જે પ્રકારે નિર્ણય કરે છે એના પર. અને અચાનક જ સમાચાર આવ્યા કે ડોનાલ્ડ ટ્રમ્પ નેવું દિવસ માટે પોઝ લગાવશે, કે ભાઈ હમણાં નેવું દિવસ માટે ઉભા રહો, પછી ટેરિફ પર વિચારીશું. માત્ર ચોવીસ પચીસ મિનિટમાં આ સમાચાર આવે છે, અમેરિકન માર્કેટ પર એની પોઝિટિવ અસર જોવા મળે છે. અચાનક જ ડોનાલ્ડ ટ્રમ્પ સામે આવે છે, ટ્વીટ કરે છે અને કહે છે કે તમારે અમેરિકાના લોકોએ નબળા બનવાની જરૂર નથી, અમેરિકન્સ નબળા છે જ નહીં, આપણે લડી લેવાનું છે ને આપણે આ જ કરવાનું છે. માર્કેટ પર એની અસર દેખાય, દુનિયાભરના શેર્સમાં બધી ઉથલપાથલ સર્જાય. ડોનાલ્ડ ટ્રમ્પ ત્યાં સુધી શેર ધારકોને, અમેરિકન શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા લોકોને કહે કે તમારે આ પ્રકારના શેર્સમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, અને પછી એના થોડા જ સમય પછી ફરી એકવાર જે સમાચારને એમણે નકાર્યા હતા, જે વાતની એમણે ના પાડી હતી કે નેવું દિવસનું પોઝ તો એ લેવાના જ નથી ને અમે વિચારતા જ નથી ને અમે નબળા છીએ જ નહીં ને અમારે લડી જ લેવાનું છે, એ જાહેરાત કરે છે કે હવે એ દેશો જેમની સાથે ટેરિફ પર ઘર્ષણ ચાલી રહ્યું છે નેવું દિવસ માટેનો પોઝ લેશે. નેવું દિવસ માટે ટેરિફના નિર્ણયને અમેરિકાની સરકારે પડતો મૂક્યો છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના રાષ્ટ્રપતિએ આ ઘોષણા કરી છે અને એમની આ ઘોષણા પછી અમેરિકન માર્કેટ પર એની અદ્ભુત અસર જોવા મળી. સ્વાભાવિક છે કે બાકીના દેશો પર પણ સારી અસર જોવા મળશે. ભારતીય શેર માર્કેટમાં આજે રજા છે, કાલે ખુલશે ત્યારે કેવું ખુલશે એ ખબર નથી, પણ બાકીની જે પેટર્ન છે એ જોતા ભારતીય શેર માર્કેટ કદાચ શરૂઆતના સમયમાં ભારતીય શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા માણસોને બહુ નિરાશ નહીં કરે. પણ પ્રશ્ન એ થાય કે એના તો પછી એમણે ચાઇના સાથે લડવાનો નિર્ણય શું કામ કર્યો? તો એનું કારણ ચાઇનાએ પ્રતિકાર કરવાનું નક્કી કર્યું. ચાઇનાએ કહ્યું કે તમે અમારા પર ટેરિફ લગાડો, અમે તમારા પર લગાડીશું. ચીને કહ્યું કે ભાઈ અમે તમારા પર રિટાલિએટ કરીને ભાઈ એંશી ટકા અને પંચ્યાસી ટકાના મમ ટેક્સ ટેક્સ વધારતા જ ગયા. ચાઇના પર અમેરિકા એની ગુડ્સ પર એકસો પચીસ ટકા ટેક્સ લગાવવાનું છે, જે ઓલરેડી એકસો ચાર ટકા લગાવી દીધો હતો. હવે એકસો પચીસ ટકા ટેક્સ લગાવતાની સાથે ચાઇનીઝ પ્રોડક્ટનું અમેરિકામાં શું ભવિષ્ય એ ખબર નથી, અને એમાં ચાઇનીઝ પ્રોડક્ટમાં અમેરિકન કંપનીનો એ બધો જ માલ આવે છે જે ચાઇનામાં બને છે અને ચાઇનામાંથી ખાસો એવો અમેરિકન માર્કેટમાં ઠલવાઈ ચૂક્યો છે. ડિમાન્ડ સપ્લાય રાષ્ટ્રપતિ ટ્રમ્પ કેવી રીતે મેનેજ કરી શકશે એ ખબર નથી. એ અમેરિકાને તો કદાચ ગરતામાં જતા બચાવી લેશે. એ ઘણા બધા એવા નિર્ણયો કરી રહ્યા છે જે પાછલી સરકાર કરતા એકદમ ઉલટા છે. એટલે જો જો બાઇડનની સરકારે અહીંયા ઝીરો ડિગ્રી પર કામ કરી રહી છે તો એકસો એંશી ડિગ્રી પર કામ કરતા તમને ડોનાલ્ડ ટ્રમ્પ દેખાશે. ત્યાં સુધી કે એમણે કહ્યું કે ભાઈ અમે તો તાલિબાનીઓના હાથમાંથી પણ અફઘાનિસ્તાન લઈ લઈશું. અફઘાનિસ્તાનમાંથી અમેરિકાએ પોતાની સરકાર હટાવવાનો નિર્ણય કર્યો. એ આ દેશો માટે બનેલી ખૂબ મોટી ઘટનામાંથી એક ઘટના હતી. એક એવી ઘટના કે જેણે કેટલાય મહિનાઓ સુધી સમાચારમાં મુખ્ય સ્થાન પ્રાપ્ત કર્યું. એ ઘટનાને પણ રિવર્સ કરવા માંગતા ડોનાલ્ડ ટ્રમ્પ બીજા દેશના રાષ્ટ્રાધ્યક્ષો માટે કેવી રીતે વાત કરે છે? શું ખરેખર ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે રાષ્ટ્રપતિ ટ્રમ્પની દોસ્તી છે? શું ખરેખર ઇટલીના મેલોની સાથે એમના ખૂબ સારા સંબંધો છે? શું ખરેખર યુરોપિયન યુનિયનના કન્ટ્રીઝની સાથે રાષ્ટ્રપતિ ટ્રમ્પને ખૂબ સારા સંબંધો છે? વ્યક્તિગત ધોરણે કદાચ હોઈ શકે, બાકી પબ્લિકલી જાહેરમાં જે બોલે છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમાંથી ઘણા બધા શબ્દો એવા છે કે જે મારે તમને મ્યુટ કરીને સંભળાવવા પડશે. એ જે બોલ્યા એ જોતા એમનું એમનું એવું કહેવું છે કે ભાઈ, મારી પાછળ તો આમ લાઈન લગાવે છે આ દેશના નેતાઓ કે પ્લીઝ ડીલ કરી દો, તમે પ્લીઝ ડીલ કરી દો. અને આવું બોલ્યાના થોડા કલાક પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પ નિર્ણય પણ પોતાનો બદલે છે. અને એટલે જ એમના માટે કદાચ આ માર્કેટ ક્રેશ કરો, ક્રેશ થયેલા માર્કેટમાં પૈસા ઇન્વેસ્ટ કરો, પછી નિર્ણય બદલો, માર્કેટ ઉપર આવે, થોડા જ કલાકોમાં જેણે જેણે સો રૂપિયા રોક્યા હોય એના થોડા જ કલાકોમાં હજાર રૂપિયા થાય ને આપણે પૈસા બહાર કાઢી દઈએ. અમેરિકન્સ માટે કે અમેરિકાના ઉદ્યોગપતિઓ માટે કદાચ આ શેર માર્કેટની એક ગેમ હોઈ શકે, રાષ્ટ્રપતિ ટ્રમ્પ એ ગેમનો એક હિસ્સો હોઈ શકે, પણ એ સિવાયના એશિયન માર્કેટ, એ સિવાયના દુનિયાભરના બજાર એ પ્રતિક્રિયા કેવી આપે છે અને આ લાંબા ગાળે કેવી અસરો કરે છે? કેમ કે આ માત્ર શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા થોડા માણસોનો સવાલ નથી, આ અનેક દેશોના અર્થતંત્રનો સવાલ છે. ભારત ખૂબ શક્તિશાળી અને સક્ષમ દેશ છે પોતાના કન્ઝપ્શન બાબતે. આપણે જેટલું ઉત્પાદ કરીએ છીએ એટલું આપણે ત્યાં ખપત પણ થઈ જાય છે, અને એટલે જ આપણા દેશની અનેક કંપની માટે કદાચ અમેરિકા એ બહુ જ મોટી સમસ્યા નથી, પણ યુરોપિયન યુનિયનની યુનિયનના દેશો કે પછી કેનેડા જેવા દેશ કે જે લોકોના બાયલેટરલ ટ્રેડ સંબંધો ખાસા વધારે મહત્વના છે, એ એ દેશો માટે ચોક્કસથી રાષ્ટ્રપતિ ટ્રમ્પ અનેક મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે. સાંભળીએ યુએસએના રાષ્ટ્રપતિને બીપ બીપ સાથે, કેમ કે એ એવું બોલી રહ્યા છે જે કોઈ પણ જગ્યાએ સંભળાવાય એવું નથી.
In the history of our country. And don't let some of these politicians go around saying, you know, because I'm telling you, these countries are calling us up, kissing. They are, they are dying to make a deal. Please, please, sir, make a deal. I'll do anything. I'll do anything, sir. And then I'll see some rebel Republican, you know, some guy that wants to grandstand, say, I think that Congress should take over negotiations. Let me tell you, you don't negotiate like I negotiate.
જો કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ જે બોલી રહ્યા છે અમેરિકા માટે ખૂબ સામાન્ય ભાષા કે બોલચાલની ભાષાનો એક હિસ્સો હોઈ શકે છે.